વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણમાં સહાયરૂપ સરકારની નવી યોજના, સીધું પચીસ હજાર તેમના બેંક ખાતામાં. તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ હેઠળ વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણમાં પ્રોત્સાહન આપવા માટે સીધો નાણાકીય લાભ આપવામાં આવશે. આ યોજના અંતર્ગત લાયક વિદ્યાર્થીઓને પચીસ હજારની આર્થિક સહાય આપવામાં આવશે, જે સીધી જ તેમના બેંક ખાતામાં જમા થશે. આ મદદથી વિદ્યાર્થીને ઓનલાઈન અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી અને ટેકનોલોજી આધારિત શિક્ષણ સરળતાથી મેળવી શકાશે. સરકારનો આ પ્રયાસ વિદ્યાર્થીઓને ડિજિટલ યુગમાં આગળ ધપાવવાનો છે. યોજનાનું નામ છે લેપટોપ સહાય યોજના બે હજાર ને પચીસ. આ શરૂ કરનાર છે ગુજરાત સરકાર અને આનો લાભ વિદ્યાર્થીઓને આપવાનો છે. રકમની સહાય છે પચીસ હજાર અને ચૂકવણાનું ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર ડીબીટી દ્વારા તેમના ખાતામાં ડાયરેક્ટ આપવાના થશે. હવે એમનો ઉદ્દેશ્ય છે ડિજિટલ શિક્ષણ અને ઓનલાઈન અભ્યાસના પ્રોત્સાહન માટે. બરાબર. અરજી કઈ રીતે કરવાની છે? તો મિત્રો, અરજી છે ઓનલાઈન. એમાં જરૂરી દસ્તાવેજ આધાર કાર્ડ, બેંક પાસબુક, અભ્યાસનું પ્રમાણપત્ર અને આવકનો પુરાવો આપવાનો રહેશે. હવે પાત્રતા કોણ રહેશે? તો કે ગુજરાતના સ્થાયી નાગરિક વિદ્યાર્થીઓને આ લાભ આપવાનો છે. લાભનો ઉદ્દેશ્ય છે કે ટેકનોલોજી આધારિત અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી એ એનો લાભ છે. સરકારનો આમાં ઉદ્દેશ્ય છે કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણમાં સહાય કરવાનો છે. આજના સમયમાં શિક્ષણ માટે લેપટોપ અને ઇન્ટરનેટ જરૂરી છે, પરંતુ આર્થિક મુશ્કેલીના કારણે ઘણા વિદ્યાર્થીઓ તે મેળવી શકતા નથી. સરકાર આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને પચાસ હજારની સહાય પૂરી પાડીને તેમને ઓનલાઈન અભ્યાસ, પ્રોજેક્ટ કામ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયાર થવામાં મદદરૂપ થવા માંગે છે. કોણ કોણ આની અંદર અરજી કરી શકે મિત્રો? તો કે આ યોજના ખાસ કરીને ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ માટે છે. સ્કૂલ, કોલેજ અથવા યુનિવર્સિટી લેવલ પર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગ, અનાથ વિદ્યાર્થીઓ તથા ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓને પ્રાથમિકતા આપવામાં આવશે.
લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા જાહેર કરાયેલ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે પાત્રતા કોણ કોણ રહેશે આની અંદર? તો અરજદાર ગુજરાતનો સ્થાયી નાગરિક હોવો જોઈએ. વિદ્યાર્થી કોઈપણ માન્ય પ્રાપ્ત શાળા, કોલેજ અથવા યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક સરકારશ્રી દ્વારા નક્કી કરાયેલ મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. લાભાર્થીએ અગાઉ આ પ્રકારની કોઈ સહાય મેળવેલી ન હોવી જોઈએ. ફક્ત શૈક્ષણિક રીતે પ્રગતિશીલ અને નિયમિત અભ્યાસ કરતા વિદ્યાર્થીને જ આનો લાભ આપવાનો આવશે. આની અંદર સરકાર દ્વારા અલગ અલગ દસ્તાવેજો નક્કી કરેલા છે, જેવા કે આધાર કાર્ડ, રહેણાંકનો પુરાવો, બેંક પાસબુકની નકલ, અભ્યાસ પ્રમાણપત્ર અથવા તો બોનોફાઇડ સર્ટિફિકેટ, પછી માર્કશીટ છેલ્લા વર્ષની કે સેમેસ્ટરની, આવકનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટો. આ તમામ દસ્તાવેજો સ્કેન કરીને ઓનલાઈન અરજી સાથે અપલોડ કરવાના રહેશે. અરજી પ્રક્રિયા તમે કેવી રીતે કરશો? તો કે વિદ્યાર્થીઓએ સૌપ્રથમ સરકારની અધિકૃત વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરવું પડશે. અરજી ફોર્મમાં જરૂરી વિગતો ભરવી, સ્કેન કરેલા દસ્તાવેજો અપલોડ કરવા, ફોર્મ સબમિટ કરવું પડશે. અરજી સ્વીકારવામાં આવ્યા બાદ તેની ચકાસણી કરવામાં આવશે. જો અરજદાર લાયક જણાશે તો સહાયની રકમ સીધા જ તેના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન રહેશે, જેથી સમય અને મહેનત બંને બચે. આભાર મિત્રો.